અને મકાન વિભાગની કચેરીએ વારંવાર રજૂઆતો કરીએ છીએ. છેલ્લા 2થી 3 મહિનાથી નેત્રંગથી વાલિયા અંકલેશ્વર હોય, વિલાયતથી દેરોલનો રસ્તો હોય, જંબુસર આમોદનો હોય કે ભરૂચ જિલ્લાના ઘણા બધા એવા રસ્તાઓ છે જેની ઉપર આ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં લાખો ને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. એક બાજુ કામ ચાલે અને પાછળથી રસ્તો તૂટી જાય છે. વારંવાર રજૂઆતો કરી છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આજે ફરી એક વખત આજે અમે આખા કોંગ્રેસના સંગઠન સાથે રજૂઆત કરેલી છે. જો અધિકારી અમને 7 દિવસની એક સમિતિ બનાવવાની છે, એ સમિતિ બનાવીને એનો અહેવાલ આપશે. હમણાં અમને એ લોકો કેટલું પેમેન્ટ ચૂકવેલું છે અને કામ કેટલું પ્રોગ્રેસમાં છે એની અમને માહિતી અમને આપે છે. આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કાર્યપાલક ઇજનેરને કે તમે લોકો આ રસ્તાઓની ઉપર ડેપ્યુટી એન્જિનિયર હોય, કાર્યપાલક ઇજનેર હોય કે ચીફ એન્જિનિયર હોય, કેટલી વિઝિટો કરેલી છે?
બેને મને વાગડા મામલતદારે, હું તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે નેતા મેં રજૂઆત કરી વારંવાર.
57 કરોડ રૂપિયાનો આ રોડ તમે લોકોએ આની અંદર કેટલા ટકાવારી લીધી છે કોન્ટ્રાક્ટર પાસેથી?
મને એવું કીધું કે તમારો સ્પેશિયલ ફેન્સિંગમાં તમારો રોડ મંજૂર થઈ ગયો, 80 કોઝબંધ નાખી દો અને ટૂંક સમયમાં એનું ટેન્ડરિંગ તમારું ચાલુ છે, મંજૂરી બાકી છે.
ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. આની જો તપાસ થાય તો મનરેગા કરતા મોટું કૌભાંડ આ માર્ગ અને મકાન વિભાગની કચેરી કરી રહી છે. આજે હું કહેવા માંગુ છું, દિન 7માં આ અધિકારીઓ પર કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર નહીં થાય તો આવનારા દિવસોમાં આના કરતા વધારે ઉગ્ર રજૂઆત નહીં, આ રોડ રસ્તાથી લઈને આ કચેરીને અમે તાળું મારવાની તૈયારીથી જ આવવાના છે.
2024ની વાત કરું તો 2025 ફિનિશ કરવાનો અને એમાં સાહેબ નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે તમારી સાઈન છે. જુઓ, પણ સાહેબ, તમે પણ સાહેબ ચાર્જમાં છો તમે. સાહેબ, પણ રોડ મંજૂર થયું લેટર
એ આજે હું કહેવા.